Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ અને ખેડા જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજ્ય સહિત સમગ્ર દેશભરમાં ચૈત્રી પૂર્ણિમા અને હનુમાન જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી. જાણીતા ભારતીય કથક નૃત્યાંગના કુમુદિની લાખિયાનું 95 વર્ષની વયે અવસાન. આગામી 24 કલાકમાં રાજ્યમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી. અને IPLમાં ગુજરાત ટાઇટન્સે લખનૌ સુપર જાયન્ટ્સને જીતવા 181 રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે આણંદ અને ખેડા જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. તેમણે આણંદ જિલ્લાના પેટલાદ ખાતે નડિયાદ પેટલાદ ખંભાત માર્ગ પર 31 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું. આ અગાઉ શ્રી પટેલે ખેડા જિલ્લાના મહેમદાવાદમાં પૂજ્ય રવિશંકર મહારાજ હોલ સહિત Ahmedabad શહેરી વિકાસ સત્તામંડળ ઔડાના 142 કરોડ રૂપિયાના પ્રકલ્પોનું લોકાર્પણ તથા 105 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું.
મહેમદાવાદ જેવી નગરપાલિકા વિસ્તારમાં આ હોલ અને હોલની સુંદરતા તમે જુઓ અને આધુનિકતા જુઓ તો તમને એમ લાગે કે મેઇન મેટ્રો સિટીમાં જે હોલ હોય એ પ્રકારનો હોલ આજે અહીંયા નગરપાલિકા વિસ્તારમાં છે.
આ પ્રસંગે શ્રી પટેલે ખેડા જિલ્લાના વિકાસની ઝાંખી કરાવતી પુસ્તિકા વિકાસ વાટિકા 2025નું પણ વિમોચન કર્યું હતું. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે જણાવ્યું છે કે ગુજરાતમાં વેપારની અદ્યતન વ્યવસ્થા છે. સુરતની મુલાકાતે આવેલા શ્રી રાયે જણાવ્યું કે બિહારના લોકોને સુરતમાં જે સન્માન મળ્યું તે બિહારની ઉન્નતિમાં સહભાગી થયું છે. બિહારના લોકોને સુરતે રોજગારી આપી છે.
हाँ, सम्मान मिला जो बिहार की आर्थिक उन्नति में बहुत मददगार हुआ है। आज जो भी बिहार के भाई बहन यहाँ रोजगार कर रहे हैं, व्यापार कर रहे हैं, तो स्वाभाविक है कि उसका लाभ बिहार को भी आर्थिक रूप में भी मिलता है। इसलिए कि यहाँ के पैसे बिहार के गांव में जाते हैं, तो गांव के छोटे छोटे दुकानदारों का, व्यापारियों का, किसानों का, मजदूरों का कहीं न कहीं से उसमें कल्याण छुपा हुआ रहता है।
રાજ્ય સહિત સમગ્ર દેશભરમાં ભગવાન હનુમાનજીના જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરે 251 કિલોની કેક કાપી ઉજવણી કરાઈ છે. સાંભળીએ એક અહેવાલ.
યોજાયેલ મારુતિ યજ્ઞમાં 1000 કરતાં વધુ હરિભક્તોએ યજ્ઞમાં બેસવાનો લાભ લીધેલ. બપોરે 50 કરતાં વધુ બ્રાહ્મણોની હાજરીમાં આચાર્ય મહારાજ દ્વારા શ્રીફળ હોમવામાં આવેલ છે. શનિવાર અને હનુમાન જન્મદિવસ બંને સાથે હોય મોડી સાંજ સુધી હરિભક્તોની દર્શન કરવા માટે લાઈનો જોવા મળે. સાંજ સુધીમાં લગભગ 10 લાખ જેટલા હરિભક્તોએ હનુમાન દાદાના દર્શન અને આ પ્રસાદનો લાભ લીધેલ છે. આકાશવાણી સમાચાર, પ્રકાશ ભીમાણી, બોટાદ.
નવસારી જિલ્લાના અમારા પ્રતિનિધિ અશોક પટેલ જણાવ્યું છે કે વાંસદા તાલુકાના રાણી ફળિયા ખાતે આવેલા ગુરુકુળ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ દ્વારા હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને હનુમાનજીના લોકેટ પણ ભેટ આપવામાં આવ્યા હતા. જામનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ જગત રાવલ જણાવ્યું છે કે બાલા હનુમાન સંકીર્તન મંદિરે અન્નકૂટ ધરાવાયો હતો અને મહાઆરતી પણ કરવામાં આવી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે બેટ દ્વારકા ટાપુ પર આવેલા પ્રસિદ્ધ દાંડી હનુમાન મંદિરે હનુમાન જયંતિની ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ. છોટાઉદેપુરના અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે જંડ હનુમાનજી મંદિરે ચૈત્રી પૂનમના દિવસે સુંદરકાંડ, હવન અને મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમ સહિત મેળાનું આયોજન કરાયું છે. દરમિયાન અરવલ્લી જિલ્લામાં સાકરિયા ખાતે ભીડભંજન હનુમાનજી મંદિરે સવારથી જ ભક્તોની ભારે ભીડ જામી છે. જ્યારે મોડાસા તાલુકાના નાંદીસણ ગામે રોકડિયા હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની સાથે મંદિરના પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે પણ ઉજવણી કરાઈ, જેમાં કોમી એકતાના દર્શન થયા. રાજ્યમાં ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે વિવિધ મંદિરોમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. સાબરકાંઠા જિલ્લાના અમારા પ્રતિનિધિ યોગેશ સથવારે જણાવ્યું છે કે આજે વહેલી સવારથી જ ખેડબ્રહ્મા અંબાજી મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. દ્વારકા જિલ્લાના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે યાત્રાધામ દ્વારકા ખાતે ચૈત્રી પૂર્ણિમાના પવિત્ર દિવસે ભક્તોએ ગોમતી નદીમાં સ્નાન કર્યા બાદ દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે ચૈત્રી પૂનમે મા ચામુંડાના દર્શન કરવા યાત્રાધામ ચોટીલા ખાતે માઈ ભક્તોની ભીડ જામી હતી. જાણીતા ભારતીય કથક નૃત્યાંગના કુમુદિની લાખિયાનું આજે વહેલી સવારે 95 વર્ષની વયે અવસાન થયું છે. તેમણે તાજેતરમાં જ પદ્મ વિભૂષણ પુરસ્કાર જાહેર કરાયો હતો. તેમનો જન્મ 17 મે 1930ના રોજ થયો હતો. તેમણે 1967માં Ahmedabad માં Kadam School of Dance and મ્યુઝિકની સ્થાપના કરી હતી, જે ભારતીય નૃત્ય અને સંગીતને સમર્પિત એક સંસ્થા છે. કથક ક્ષેત્રે નવતર પ્રયોગોનો શ્રેય તેમના ફાળે જાય છે. સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આગામી 24 કલાકમાં રાજ્યમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી છે. જોકે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 24 કલાક પછી ફરી 2થી 4 ડિગ્રીનો વધારો થશે. 15થી 17 એપ્રિલ દરમિયાન કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે તેમ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું.
मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो Ahmedabad में 37.8 और गांधीनगर में 37 मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है। और पूरे gujarat स्टेट की बात करेंगे, जहां पर सबसे ज़्यादा मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो है राजकोट 40.3 degree Celsius.
Indian Premier League IPLમાં gujarat Titans અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો ચાલી રહ્યો છે. લખનૌની ટીમે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. gujarat ટાઇટન્સે પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 6 વિકેટ ગુમાવી 180 રન બનાવી લખનૌ સુપર જાયન્ટ્સને 181 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. હમણાં મળતા સમાચાર મુજબ લખનૌ સુપર જાયન્ટ્સે 18.1 ઓવરમાં 3 વિકેટે 172 રન કર્યા છે. ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ લાલસિંહ આર્યએ કહ્યું છે કે ભાજપ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાનને વેગવાન બનાવશે. ગાંધીનગર કમલમ કાર્યાલય ખાતે યોજાયેલી કાર્યશાળા અંગે માહિતી આપતા શ્રી આર્યએ જણાવ્યું કે ભાજપ દેશભરમાં 14થી 24 એપ્રિલ દરમિયાન વિવિધ કાર્યક્રમો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો લોકો સુધી પહોંચાડશે. ભાજપ બૂથ લેવલે વિચાર ગોષ્ઠીનું આયોજન કરશે. ભરૂચના અંકલેશ્વરમાં પોષણ પખવાડિયાની ઉજવણીમાં કિશોરીઓ, ધાત્રી માતાઓ, ગર્ભવતી મહિલાઓ તેમજ બાળકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે, જે અંતર્ગત પોષણક્ષમ આહાર પણ ઘરે ઘરે પહોંચાડવામાં આવી રહ્યો છે. આ અંગે ઇન્સ્ટ્રક્ટર સોનલબેન ઠક્કરે વધુ માહિતી આપી.
આંગણવાડી કેન્દ્રોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, જેમાં બાળકોના શરૂઆતના 1000 દિવસમાં, એટલે કે બાળક માતા જ્યારથી સગર્ભા હોય ત્યારથી બાળક 2 વર્ષનું થાય ત્યાં સુધી બાળકની સાર સંભાળ રાખી અને બાળકને કેવી રીતે સ્વસ્થ રાખી શકાય એ અંગેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેમાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો બાળકોને લાભ આપવામાં આવી રહ્યો છે, જેમાં 1 કિલો તુવેર દાળ, 2 કિલો ચણા અને 1 કિલો તેલનું દર મહિને વિતરણ કરવામાં આવી રહ્યું છે.
ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ કરતા વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં 103 વેપારીઓ પાસેથી 47,000 રૂપિયા અને ગંદકી કરતા 28 એકમો પાસેથી 10,750 વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. આ કાર્યવાહીમાં મહાનગરપાલિકા દ્વારા 150થી વધુ એકમો પાસેથી 58,000થી વધુ વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે. મોરબી જિલ્લા પોલીસે 422 વાહનનું ચેકિંગ કરી ટ્રાફિક નિયમોના ભંગ બદલ વાહન ચાલકોને 45,300 રૂપિયાનો દંડ કર્યો છે. મોરબી જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે ટ્રાફિક ઝુંબેશ દરમિયાન નંબર પ્લેટ વગરના 19 અને સામાન ભરેલ વાહનમાં તાડપત્રી લગાવેલ ન હોય તેવા 12, લાયસન્સ ન હોય તેવા 23 કેસ નોંધાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ અને ખેડા જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા. રાજ્ય સહિત સમગ્ર દેશમાં ચૈત્રી પૂર્ણિમા અને હનુમાન જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી. જાણીતા ભારતીય કથક નૃત્યાંગના કુમુદિની લાખિયાનું 95 વર્ષની વયે અવસાન. આગામી 24 કલાકમાં રાજ્યમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી. અને IPLમાં ગુજરાત ટાઇટન્સે લખનૌ સુપર જાયન્ટ્સને જીતવા 181 રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7 વાગીને 50 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.